Police દ્વારા દારૂનું દૂષણ ડામવા અલગ અલગ વિસ્તારોમાં દરોડા પાડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે હળવદ પોલીસને મળેલી બાતમીના આધારે હળવદ પોલીસે રણછોડગઢ ગામની સીમમાં રેડ કરી દેશી દારૂ બનાવવાની ચાલુ ભઠ્ઠી ઝડપી પાડી છે. દેશી દારૂ લીટર બસો પંદર તેમજ દેશી દારૂ બનાવવાનો આથો છવ્વીસો લીટર મળી કુલ રૂપિયા એક લાખ આઠ હજારનો મુદ્દામાલ હળવદ પોલીસે ઝડપી પાડ્યો છે. આમાં આ ગુનામાં સહદેવ કનુભાઈ સુરેલા રહે રણછોડગઢ અને ઇલેશ શંભુભાઈ ડાભી રહે સુંદરગઢવાળાની સામે ગુનો દાખલ કર્યો છે અને બંને શખ્સોને ઝડપી પાડવા માટે હળવદ પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યો છે. આ રીતે હળવદ પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં દેશી દારૂની ભઠ્ઠીઓ તેમજ હાટડીઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેમાં હળવદ તાલુકાના રણછોડગઢ ગામેથી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડીને બે શખ્સો સામે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.